નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જુનાગઢમાં આવતીકાલે ભાઈ બહેનના પવિત્ર પ્રેમના તહેવાર રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવશે. ઉજવણીને લઈને જુનાગઢની બજારમાં રાખડીની ધૂમ ખરીદી થઈ રહી છે, તો રાખડી બાંધ્યા બાદ બહેન ભાઈને મીઠું મોં કરાવતી થાબડી, પેંડા સહિતની મીઠાઈના વેચાણમાં વધારો થયો છે. જ્યારે બહારગામ રહેતા ભાઈને રાખડી બાંધવા માટે બહેનો જઈ શકે તે માટે એસટી વિભાગ દ્વારા ત્રીસથી પાંત્રીસ વધારાની બસ દોડાવવા માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ખરાબ રસ્તાની સમસ્યાથી ત્રસ્ત નાગરિકનો મનપાના ગેટ પાસે હંગામો. Junagadh મનપા ગેટ પાસે એક વ્યક્તિના આક્રોશનો વિડીયો વાયરલ થયો છે. લાંબા સમયથી રસ્તાની સમસ્યાથી ત્રસ્ત બનેલા આ યુવાને કોર્પોરેશનનો ગેટ બંધ કરી દીધો હતો. તેમણે કમિશનરને ખુલ્લો પડકાર કર્યો હતો કે આવો મારા ઘર પાસે, હું મારી ગાડીમાં લઈ જાઉં, આવો એટલે ખબર પડે કે રસ્તામાં કેટલા રોદા આવે છે, ગાડી પડે અને તમે પણ પડો તેવો ખરાબ રસ્તો છે. કોર્પોરેશન કરતા તો નગરપાલિકા સારું, જેના રસ્તા તો સારા છે, એવું પણ કહી એ વ્યક્તિએ આક્રોશ સાથે ભારે હંગામો મચાવ્યો હતો. બાદમાં બી ડિવિઝન પોલીસને બોલાવતા બી ડિવિઝન પીઆઈ એબી ગોહિલ અને તેના સ્ટાફે તે યુવકને પોલીસ વાનમાં બેસાડી પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા. ભાઈ બહેનના પવિત્ર પ્રેમ અને સ્નેહના પ્રતીક સમાન રક્ષાબંધન પર્વની ઉજવણી Junagadh જિલ્લાના કાથરોટા ગામની માધ્યમિક શાળામાં અનોખી રીતે કરવામાં આવી હતી. નાના ગામમાં પણ સંસ્કાર અને સામૂહિક ભાવના સાથે ઉજવાતા આવા પર્વો ગામના ઘરેણા સમાન હોય છે. શાળાના આચાર્ય દીપકભાઈ ઓરિયાના માર્ગદર્શન હેઠળ આ ભવ્ય કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં શિક્ષકો જગદીશભાઈ ડાંગર, દીપ્તિબેન ભટ્ટ, બળદેવપરી, શાળાના ક્લાર્ક હિતેશભાઈ અને પટ્ટાવાળા શીતલભાઈ સહિત સમગ્ર સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. જુનાગઢના ભેસાણ રોડ સ્થિત નોબલ યુનિવર્સિટીના મેનેજમેન્ટ તેમજ આર્ટ્સના વિદ્યાર્થીઓ દ્વારા રક્ષાબંધનના શુભ અવસર પર દેશના ગૌરવવંતા નીતિ રક્ષકો એટલે કે Gujarat પોલીસ સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. નોબલ યુનિવર્સિટીની વિદ્યાર્થીનીઓએ Junagadh શહેરના તમામ પોલીસ સ્ટેશનની મુલાકાત લઈ ઓફિસ સમય દરમિયાન તહેવારના એક દિવસ અગાઉ પ્રેમ, આદર અને રક્ષાના પ્રતીક સાથે તમામ પોલીસ અધિકારીઓ અને કર્મચારી ભાઈ બહેનોને રાખડી બાંધી આ ભાઈ બહેનના પર્વની ઉજવણી કરી હતી. જુનાગઢના તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો આરોપી ઝડપાયો છે. Junagadh એલસીબીએ આરોપીને રાજસ્થાનના સાંચોર ખાતેથી ઝડપી લીધો છે. અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી લેવા માટે રેન્જ આઈજીપી નિલેશ જાજડિયા, એસપી સુબોધ ઓડેદરાએ સૂચના આપી હતી. દરમિયાન જાણવા મળ્યું કે રાજસ્થાનના ગામે રહેતા ઓગણચાલીસ વર્ષીય અર્જુન રામ ઉર્ફે અરવિંદ મારવાડી રાજારામ દેવાસી સામે Junagadh તાલુકા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો નોંધાયો હતો. ગુનો નોંધ્યા બાદ આરોપી છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો હતો, જેને પગલે Junagadh એલસીબીના પીઆઈ જે જે પટેલ, પીએસઆઈ પીકે ગઢવી અને સ્ટાફે રાજસ્થાનના સાંચોર ગામે જઈ આરોપીને પકડી પાડી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
રાજ્યની અગ્રીમ હરોળની શૈક્ષણિક સંસ્થા અમૃત ઇન્સ્ટિટ્યૂટ જુનાગઢને National Council of Homeopathic New Delhi દ્વારા હોમિયોપેથિક મેડિકલ કોલેજની મંજૂરી આપવામાં આવી છે. આ મંજૂરી મળતા સોરઠના શિક્ષણ જગતમાં ખુશીની લાગણી પ્રસરી જવા પામી છે. વર્ષ બે હજાર અગિયારથી Junagadh પાસેના ખડિયા ગામ નજીક કાર્યરત અમૃત ઇન્સ્ટિટ્યૂટને હોમિયોપેથિક મેડિકલ કોલેજની આપવામાં આવેલ આ મંજૂરી અંતર્ગત સો સીટની માન્યતા આપવામાં આવી છે. હોમિયોપેથિક મેડિકલ ફિલ્ડમાં કારકિર્દી બનાવવા ઈચ્છુક સોરઠભરના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ માટે સોનેરી તક ઉપલબ્ધ થઈ છે. જુનાગઢના વોર્ડ નંબર એક, ત્રણ અને આઠના અનેક વિસ્તારોમાં અગિયાર અને બાર ઓગસ્ટે, એટલે કે બે દિવસ સુધી પાણી વિતરણ બંધ રહેશે. આ અંગે મહાનગરપાલિકાના જનસંપર્ક અધિકારીએ જણાવ્યું છે કે પાણી વિતરણ વ્યવસ્થા વધુ સારી રીતે થઈ શકે તે માટે વોટર વર્ક શાખા હસ્તકના ધારાગઢ હેડ વર્ક્સ ખાતે અમૃત બે પોઈન્ટ ઝીરો યોજના હેઠળ પચીસ લાખ લીટરની નવી ઈએસઆર લાઇન નખાઈ છે. આ લાઇનનું જોડાણ હયાત ચારસો મિલીમીટર ડાયાની મેઇન સપ્લાયમાં કરવાનું થાય છે, જેથી સત્તર લાખ લીટરની ઈએસઆરમાંથી તારીખ અગિયાર અને બાર ઓગસ્ટ, એટલે કે બે દિવસ માટે પાણી વિતરણ બંધ કરવામાં આવશે. Gujarat હાઈકોર્ટનો ખેડૂતોના હિતમાં મોટો ચુકાદો, જેમાં પંદર હજાર ખેડૂતોને મળશે પાક વીમાની રકમ. છ વર્ષની લાંબી કાનૂની લડાઈ બાદ આખરે ગુજરાતના ખેડૂતોને મોટી રાહત મળી છે. Gujarat હાઈકોર્ટે બે હજાર સત્તર અને અઢારના ખરીફ પાકમાં થયેલા નુકસાન અંગે એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટે એસબીઆઈ ઇન્સ્યોરન્સ કંપનીને આદેશ આપ્યો છે કે તે લાયકાત ધરાવતા પંદર હજાર ખેડૂતોને પાક વીમાની રકમ આઠ ટકા વ્યાજ સાથે ચૂકવે. આ કુલ રકમ સાત કરોડ રૂપિયાથી વધુ થવાનો અંદાજ છે. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીની મોટી જાહેરાત. હવે માર્ગ અકસ્માતમાં ઘાયલોને મળશે એક પોઈન્ટ પચાસ લાખ સુધીની મફત સારવાર. દેશમાં વધતા જતા માર્ગ અકસ્માતોને લઈને ઘાયલોને વિનામૂલ્યે કેશલેસ સારવાર આપવાની નવી યોજના સરકારે જાહેર કરી છે. જે મુજબ જો અકસ્માતનો ભોગ બનનારના વાહનનો વીમો છે તો વીમા કંપની સારવારનો ખર્ચ ઉપાડશે. જો વીમો નથી તો કેન્દ્ર સરકાર અકસ્માત પીડિત માટે રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ સુધીની કેશલેસ સારવાર અપાવશે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.